Gujarat વિદ્યાપીઠમાં એક ભવ્ય અને ઐતિહાસિક ક્ષણ આવી પહોંચી છે. મહાત્મા ગાંધીજી દ્વારા ઓગણીસો વીસમાં સ્થાપિત આ વિદ્યાપીઠનો ઇકોતેરમો પદવીદાન સમારોહ આજે સાંજે પાંચ વાગે પ્રાર્થના ભવનમાં યોજાઈ રહ્યો છે. આ વખતે મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હાજર રહેશે, જેઓ વિદ્યાર્થીઓને સંબોધન કરશે અને પદવીઓનું વિતરણ કરશે. રાષ્ટ્રપતિએ તેમના ત્રણ દિવસીય ગુજરાત પ્રવાસના અંતિમ દિવસે આ સમારોહમાં ભાગ લીધો છે, જેમાં તેઓ અગાઉ સોમનાથ મંદિર અને દ્વારકાધીશ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. ગુજરાત વિદ્યાપીઠમાં પ્રથમ વખત મુખ્યમંત્રી અને ધારાસભ્યોની હાજરી જોવા મળશે. ગુજરાત વિદ્યાપીઠનો ભવ્ય સમારોહ નવ ચંદ્રક અને સાહીઠ પીએચડી પદવીઓ એનાયત કરવામાં આવશે. ગુજરાત વિદ્યાપીઠમાં રાષ્ટ્રપતિના હસ્તે વિતરણ ગાંધીજીની વિદ્યાપીઠમાં ઉજવણી કરવામાં આવી રહી છે.
श्री आचार्य देवव्रत जी, मुख्यमंत्री श्री भूपेंद्र पटेल जी, कुलपति डॉक्टर हर्षद पटेल जी, शिक्षकगण, अधिकारीगण, अभिभावकगण, प्यारे विद्यार्थियों, देवियों और स्वजनों, सभी को मेरा नमस्कार। आज उपाधि प्राप्त करने वाले सभी विद्यार्थियों को मैं हार्दिक बधाई देती हूँ। पदक विजेता छात्र छात्राओं की मैं विशेष सराहना करती हूँ। इस विद्यापीठ से जुड़े सभी लोगों को मैं साधुवाद देती हूँ। अभिभावकों को भी मैं बहुत बहुत बधाई देती हूँ।
વિદ્યાપીઠના સૌ વિદ્યાર્થીઓને મળવાનું છે. મહાત્મા ગાંધીજીએ યુવા શક્તિને સત્ય, અહિંસા અને આત્મનિર્ભર ભારતના વિચારો શાશ્વત રાખીને રાષ્ટ્ર નિર્માણમાં પ્રેરિત કરવા ઓગણીસો વીસમાં આ વિદ્યાપીઠની સ્થાપના કરી હતી. આઝાદી આઝાદ ભારત માટે બ્રિટિશ સરકાર સામે અસહકારથી ચળવળનો પાયો પથ્થર રહેલી આ વિદ્યાપીઠનો આજનો પદવીદાન સમારોહ વિકસિત ભારત, આત્મનિર્ભર સ્વદેશી ભારતના સંવાહક યુવાનોના સમાજમાં પદાર્પણ અવસર બન્યો છે. ગુજરાત વિદ્યાપીઠના આ એકોતેરમાં દીક્ષાંત સમારોહમાં પદવી પ્રાપ્ત કરી રહેલા સૌ વિદ્યાર્થીઓને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. દીક્ષાંત સમારોહ એ આપણી ખૂબ પ્રાચીન વ્યવસ્થા છે. પ્રાચીન કાળમાં જ્યારે ગુરુના આશ્રમમાં શિક્ષણ કાર્ય પૂર્ણ કરી ઋષિકુમારો પોતાના ઘરે પાછા ફરતા, તે સમયે આશ્રમમાં દીક્ષાંત સમારોહનું આયોજન થતું હતું. ગુરુ પોતાના શિષ્યોને શિક્ષણનો શિક્ષણનો સમાજ માટે
क्षेत्र में जाने वाले हैं। ऐसे समय पर इस देश में एक परंपरा थी, गुरु अपने शिष्यों को एक अंतिम उपदेश देता था और वो अंतिम उपदेश बहुत महत्वपूर्ण था। गुरु कहता था, सत्यम वद, धर्मम चर, स्वाध्यायन मा प्रमद, स्वाध्याय प्रवचनाभ्याम न प्रमदितव्यम, मातृ देवो भव, पितृ देवो भव, आचार्य देवो भव। और बहुत ऊंची बात इस देश का गुरु कहता था, यान्यस्माकं सुचरितानि तानि त्वयोपास्यानि नो इतराणि।
Chirag Soni, Divyang News, Ahmedabad.